વર્ષ બે હજાર ચોવીસનું પ્રથમ સુર્યગ્રહણ આઠમી એપ્રિલના રોજ થઈ રહ્યું છે. આ ખંડગ્રાસ સુર્યગ્રહણ ભારતમાં નથી દેખાવાનું, પરંતુ મેક્સિકો, અમેરિકા અને કેનેડામાં દેખાશે તેવું ખગોળવિદ જણાવી રહ્યા છે. આ ખંડગ્રાસ સુર્યગ્રહણ સમયે ભારતમાં રાત હશે, જેથી તેને જોઈ શકાશે નથી. ત્યારે ભારતમાં રાત્રિનો સમય હશે, જેથી આપણે તેને જોઈ શકવાના નથી, પરંતુ જે દેશોમાં આ દેખાશે ત્યાં ગ્રહણ સમયે અંધારું થઈ જશે અને આ અંધારામાં ગુરુ, શુક્ર અને ધૂમકેતુ તારે નરી આંખે જોઈ શકાય તેવી સ્થિતિ હશે.
બહુ જબરદસ્ત સુર્યગ્રહણ, ખગ્રાસ સુર્યગ્રહણ અમેરિકામાંથી પસાર થવાનું છે. આઠમી એપ્રિલ આગામી સોમવારની મધ્યરાત્રિએ રાત્રે અગિયાર ને ઓગણચાલીસ આપણે ત્યાં થયા હશે ત્યારે અમેરિકામાં દિવસ હશે. તે બરાબર એક કલાકને પચાસ મિનિટ સુધી ગ્રહણ ચાલશે. મેક્સિકોના અખાતથી શરૂ થશે, ઉત્તર મધ્ય અમેરિકાને ચીરતું છેક ટેનેસી અને ન્યૂયોર્કની પાસેથી પસાર થતું થતું કેનેડાના ભાગ પર સમાપ્ત થશે. એક કલાક પચીસ મિનિટ સુધી ગ્રહણ ચાલશે અને દોઢસો કિલોમીટરના વાઇડ પટ્ટામાં દેખાશે. અને આ સૂર્યગ્રહણનો જે ખગ્રાસ ભાગ છે સૌથી વધારે સાડા ચાર મિનિટ સુધી દેખાવાનો છે, કેમ કે ચંદ્ર છે એ પૃથ્વીની ઘણો નજીક હશે એટલે સૂર્યને મોટા ભાગના સમય સુધી ઢાંકી રાખશે, એટલે સાડા ચાર મિનિટ સુધી ઢંકાશે. અને આ એક અજીબ વાત એવી છે કે ત્યાં અંધવિશ્વાસને બિલકુલ માનતા નથી. બે હજારના સત્તરના સૂર્યગ્રહણને એકવીસ કરોડ અમેરિકોએ ઓનલાઈન અથવા તો સ્થળ પર જઈને જોયું હતું અને આ વખતે એનાથી પણ વધારે અમેરિકન્સ એમાં જોડાણ છે. અંદાજે એ લોકોની ધારણા છે કે ચાલીસ કરોડ અમેરિકનો, કેનેડિયન્સ અને મેક્સિકન્સ એમાં ભાગ લેશે. અને અત્યારથી ટ્રાવેલ્સ બધી બુક્સ થઈ ગયેલી છે, ફ્લાઇટ્સ બુક થઈ ગયેલી છે અને લગભગ એ આખો રસ્તો ટ્રાફિક જામ થઈ જાય એટલું બધું આખો પાથ એનો બુક થઈ ગયેલો છે. એટલે આ ખંડગ્રાસ સૂર્ય ખગ્રાસ સૂર્યગ્રહણ અમેરિકા માટે સૌથી મહત્ત્વનું રહેશે. હવે પછી આવું સૂર્યગ્રહણ ત્યાં દેખાવાની શક્યતા આવનારા પચાસ વર્ષમાં નથી, એટલે ખૂબ મહત્ત્વનું છે. અને એ દરમિયાન નાસા પોતે દસથી એટલે ડઝનથી પણ વધારે સ્થળોએથી લાઈવ ટેલિકાસ્ટ પણ કરશે. ઘણા બધા એસ્ટ્રોનોમર્સ પણ લાઈવ ટેલિકાસ્ટ કરશે. એને તમે પોતપોતાની યુટ્યુબ વગેરે ચેનલો પર પણ લાઈવ ટેલિસ્કાસ્ટ ટેલિકાસ્ટ જોઈ શકો છો. અને આ જે ખગ્રાસ સૂર્યગ્રહણ છે એ દરમિયાન ઘણી શોધો પણ થવાની છે, જેમ કે વાતાવરણમાં બદલાવ, એનિમલ્સના બિહેવિયરમાં અને માનવના બિહેવિયરમાં થતો બદલાવ, એ બધું પણ નાસા ડિટેક્ટ કરશે. એટલે આ ખગ્રાસ સૂર્યગ્રહણ ભલે ભારતમાં નહીં દેખાય, પરંતુ ભારતીયો માટે ઘણી બધી નવી શોધના દ્વાર લઈને આવશે અને આપણે એને લાઈવ ટેલિકાસ્ટનો આનંદથી પણ માણી શકીશું. આપ સર્વને ખગ્રાસ સૂર્યગ્રહણની શુભેચ્છા. સોમવારની મધ્યરાત્રિ યાદ રાખજો, આઠમી તારીખ અને સોમવારે મધ્યરાત્રિ, આપણે ત્યાં નવમી તારીખ બેસી જશે, એ લોકોને ત્યાં આઠમી તારીખ ચાલતી હશે. તો એટલે સોમવારની રાત્રે અગિયાર ને ઓગણચાલીસથી શરૂ થશે ગ્રહણ, તે રાત્રે દોઢ વાગ્યા સુધી ચાલશે.